આપનો ચહેરો, આપનો હુસ્ન, આપની વઝાકત, આપની સુંદરતાએ મને કસીદો લખવા ઉપર મજબૂર કર્યું છે. Hazrat abbas bin abdul muttalib હુઝુર પાકને તબુકથી પાછા વળતા કહે છે, યા રસૂલલ્લાહ, મેં કસીદો લખ્યો છે, સંભળાવું? અશઆર, અને અશઆર પણ મિલાદના હતા. milad un nabi, હુઝુરના આવવાનું બયાન, બચપણનું બયાન, સૈયદા દાઈ હલીમાના દૂધ પીવડાવવાનું બયાન. એ બયાન સાંભળી અને હુઝુર ખુશ થયા અને ખુશ થઈ અને મારા આકાએ દુઆ દીધી છે આપના ચચાને અને કીધું, એ અબ્બાસ, મારા ચચા, મારી જાન, allah પાક આપના ચહેરાને હંમેશા ચમકતો રાખે. આ દુઆ દીધી છે. એમની ઉંમર તો હુઝુર પાક કરતા પણ વધારે થઈ અને દુનિયાથી આપણા નબીએ પડદો લીધો ને એમના પછી પણ એમના ચચા હયાત રહ્યા. પણ સહાબા કહે છે, allahના ઇજ્જત અને જલાલની કસમ, જે ઝબાને મુસ્તફાથી નીકળ્યું એ પૂરું થઈને રહ્યું છે. Hazrat abbas ઝઈફ પણ થઈ ગયા ને તો એમના ચહેરાની અંદર ચમક દમક અને જવાની બાકી રહી છે.
हुज़ूर आ गए हैं, हुज़ूर आ गए हैं।